જય દ્વારકાધીશ. બધાયને હોળી ની શુભકામના. અને આજે છે ધૂળેટી અને બે હજાર પચીસની આજે બધાય અમારા ભાઈઓના બધાય છે એ ભેગા થયા છે. બધા અમારે ઘરે આવ્યા છે. ગુલાલ છે એકબીજાને ઉડાડી અને ધૂળેટીની શુભકામનાઓ પાઠવે છે બધાય.
છોકરાને ના ઉડાડજો, આખું પડી જાય તો ગાંઠ થાય. શું થયું ને?
પકડો પકડો રમેશને પકડો. અ રમેશ ઉભો રે ઉભો રે ઉભો રે. અરે અરે ભાઈગો ક્યાં? ઉભો રે ઉભો, જારો જારો, મને કલર લેવા દે. ક્યાં ગયો રમેશ? જરા પકડો. જો રમેશ જાય, કઈ બાજુ જાય છે? છાણ લેવા જાય લાગે. રમેશને પકડો. એ એ કોણ ભાઈ, કોણ ભાઈ? પાયલ ભાઈ. અરે પાણી જો જો જો, પાણી નાખ્યું શ્યામભાઈ ઉપર. એ શ્યામભાઈ, વારો પડી ગયો તમારો. જો રમેશ આવ્યો ઓલી બાજુથી. એ કૌશલ્યા, રમેશ આ ગયો ગયો રમેશ. હા બરાબર બરાબર, પાણી ઉડાડ્યું. હવે મસ્ત કલર ભરશે. આ આવ્યો આવ્યો રમેશ નો વારો. એ કુંડીમાં કુંડીમાં ડાયરેક્ટ ડાયરેક્ટ. હાલે ભર્યું ભર્યું ડબલું. વાહ ભાઈ વાહ, બરાબર છે બરાબર છે. અરે પાણીની જમાવટ જામી હવે, કલર અને પાણીની. દે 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 ડબલું ઉડાડો, પાણી ડબલું ઉડાડો. આ બરાબર છે બરાબર છે. ભારી જામી છે ધૂળેટી ઓ બાકી. હાલો હાલો, હું પણ માર્કેટમાં આવી ગયો. અરે પણ રેવા દે રેવા દે. અરે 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 પણ રેવા દે, મારે મોટર ચાલુ કરવા જ આવી છે. બીજાનો વારો લે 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 લે. આઈ બાજુ. અરે વાર લાગશે મને તો મોટર ચાલુ કરીને આવતા જરાક. અરે આમાં તો હવે નહીં ભગાય નહીં હવે ઓ મારો વારો ચડીએ. હવે વાત જોઈ છે આ બાજુ જરાક. આવો આવો, કલર લઈને આવો, એ તો વાટ જ જોઈ છે. અરે પણ મને તો રેવા જ. અરે પણ એસવી ભારે ગઈ યાર. નહીં ઓ કલર ઉડાડ્યા વગર રેવા દઈએ. ગારો ના દે આવજો હો. અરે ભાઈ ગયા ભાઈ ગયા ભાઈ. આ લે લે લે, પણ પાણીના ભરી ભરીને ઉપર ધોધ વરસાવે છે. આવ ગયું ગયું ગયું. હા, કોણ આવ્યું કોણ આવ્યું? નિહાલભાઈ. હા, હાલો હાલો. એ પણ અરે વાદીઓ, અરે પણ અરે અરે બસ હવે જારો મોટર ઉપર પાણી વારવા દે યાર. મોટરથી બધીને ફુવારાની જેમ નવડાવી દઉં હમણાં તમ તારે. હા હા, હાલો હાલો હાલો, આવી જાઓ. ચાલો ચાલો, ફુવારો ચાલુ થઈ ગયો. ચાલો ચાલો. એ ફોનમાં નહીં, ફોનમાં નહીં પાણી. આ બારી બાકી ધૂળેટીની જમાવટ લીધી છે બાકી. બાય બાય, કેવું પડે બાકી. હાલો, મોટર પાસે આવી જાઓ બધાય. હા હા હા, ફુવારા ચાલુ જ છે પાણી. અરે પણ મને તો રહેવા દ્યો, હું તો બધાને પાણીથી કલર, અરે કલર સાફ કરી દઉં છું.
એ ભીનાશ ના ભાઈ, ભીનાશ.
હા હા હા, હાલો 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 હાલો, કોણ એવું છે આ બાજુ? કઈ બાજુ ગયા છે બધે? હાલો, હા, એ બાજુ, આ બાજુ, ભાગો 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 ફટાફટ, પાણી આવી ગયું છે મોટરથી હાઈ ક્લાસ. હાલો એસવી બેન, આ બાજુ આવી જાઓ માર્કેટમાં ડાયરેક્ટ આ બાજુ. હા, મેદાનમાં મેદાનમાં <laughs> હંતાઈ ગયા છે અડધા માણસો તો. ઓહો, એ કવિભાઈ ભાગો ભાગો ભાગો, ગાડી આ બાજુ આવીને પાણી આવે. એ રમેશ, એ એ છાણ ક્યાંથી લઈ આવ્યો? નહીં છાણ નહીં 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 નહીં, એ છાણ નહીં લઈ આવવાનું હો. આ ઈ કોઈ આવવા નથી, બધા હંતાઈ ગયા છે. <laughs> જોયું ને બાકી આલે ગ્લાસ ને કરસિયા ને બધા પાણીના ભરી ભરીને જોતા બધા બંબૂટ ભર્યા છે. ઓ બાકી હું વાત છે, આ બોવાયામાં પણ હાલી એ ટાઈપના બધા બની ગયા આજ તો ધૂળેટીના. એમાં આ બાજુ, હા આ બાજુ આવી જાવ આવી જાવ તમે પણ. હાલો હાલો, આ રમેશ ક્યાં ગયો યાર? આ કોણ આવ્યું છે? નિહાલભાઈ. આ ભાગો, હાલો. આ કોણ આવ્યું છે? હાલો હાલો. અરે યશ કાકા આવ્યા છે, હું વાત છે. એ યશ કાકા સાઈડમાં ગયા જોજે. રંજન ભાભી આ છાણનો આખો ગ્લાસ ભરીને રેડી દેશે મને લાગે. ગયો તું અટાઈ ગયો ભાઈ આમે. હા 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 હા, બરાબર છે બરાબર. આટલી આમ આવતા ગયો ભાઈ, બહુ દોડા દોડી કરી લાગે છે નહીં? એકાદા ટાંકામાં ડૂબકી મારો, હાલો ભેગા ભેગ, એટલે બધા કલર ધોવાઈ જાય તમ તમારે. હો અરે પણ યશ કાકા તો બહુ તે પણ આવ જોતા આવ પિચકારી લઈને ચાલુ થઈ ગયા ડાયરેક્ટ બધાને કલર ઉડાડવા, ફ્રિંગ ફ્રિંગ ફ્રિંગ. અરે પણ અરે પણ એ વરસાદ કોણ કરે છે પાણીનો? હારે પણ વરસાદ કર્યો પાણીનો બાકી. હાલો હાલો, વાહ ભાઈ વાહ, તો જાણે ફુવારા મૂક્યા હોય વાડીમાં એવું લાગે છે વાતાવરણ.
જરાક ઉમળી નાખો તો ગાડી ધોવે નહીં મારે.
જોઈ લે પણ બાકી ભાઈ. અરે પણ અરે પણ એ ગયા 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 ગયા, હટાઈ ગયા હટાઈ ગયા. એ આજે વખતે રંગાઈ ગયા હબ્બાવના કલર થી ભાઈ. જોઈ લે ધૂળ ને કલર ને છાણ, આ ચડીએ વારો. હાલો હાલો હાલો, બરાબર છે બરાબર છે. મસ્ત મેદાન થઈ ગયું છે ગારા વાળું. અરે પણ આ પાણીના ધોધ વહે તે આવ જોતા. હાલો ધીમે ધીમે શ્યામભાઈ પણ માર્કેટમાં આવી રહ્યા છે. અરે પણ પિચકારી મારા હાથમાં આવી ગઈ છે, હું વાત છે.
હા કાકા, એને કે જરાક ઉમળો નાખો તો મારે ગાડી
વાહ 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 વાહ, પિચકારી.
આવી ગઈ હાથમાં આજ તો અટાઈ ગયા બધા પાક્કું. અરે અરે પણ વાહ, હવે ગારો ચાલુ થયો છે મસ્ત ખાંદણમાંથી. વાહ ભાઈ વાહ વાહ, કુંડીમાં ડાયરેક્ટ હો, પણ પાણીના ધોધ બોલે છે હાવ. હાલો હાલો હાલો, પિચકારીમાં આવી જાવ. હા, અરે પણ અરે પણ આ પિચકારી. એ ભાઈ ભાઈ હાલો. અરે પણ આ ગારા વાળા બધા ક્યાં થઈ ગયા છો? હવે યેસુબેન ના હાથમાં ગારાનું એટલું આવી ગયું છે. અરે લવભાઈ, પિચકારી લઈને કઈ બાજુ ભાઈ ગયા છો? પિચકારી લઈને તમે પણ માર્કેટમાં આવી ગયા, હું વાત છે, વાહ વાહ વાહ. ચાલો ચાલો ચાલો, ઉડાડો ઉડાડો બધાને કલર ઉડાડો ફટાફટ. એ યેસુબેન કુબા ભરીને આઈલા હો બાકી ગારાના. એ ભાઈ ભાઈ, આ બાજુ આ બાજુ, હા આવી ગયા તમે પણ માર્કેટમાં. હાલો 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 હાલો, આ બાજુ તમે ઊભા હતા. ઓ તો આવી ગયા જે વખતે ગારામાં, પાકું પાકું જબા જબ બોલી ગયા ગારાના પણ. શું વાત છે. બાકી હવે ગારો ભરાઈ જાય ને આમી કપમાં ને ગ્લાસમાં ને જે હાથમાં વાસણ આવ્યું હાથમાં ધૂળ ને ગારા ને લબડ થબડ થઈ ગયા છે બધા ગારાથી. હવે રમેશને તો ધોલ વારી પડે છે એકાદી બૂમ બૂમ. અરે પણ એને ગારામાં મોં ખોડાવી દેવો હવે, બસ બસ. અરે પણ મોં ખોતી ક્યાં ઓલાનું ગારામાં, હાથે મૈડો નાવા આવે. હવે હાથ પકડાય છે મેં, હવે આવી જયું રમેશ તારું પૂરું. હવે હરખોથી ગારા વાળો મસ્ત ઓલા તારા લગનમાં ઓલું કરવું પડશે ને આપણે, શું કહે પીઠી, એનાથી હરો થઈ જવાનો છે આજે. વાહ વાહ, બરોબર ખીચામાં બરો ખારો થોડોક. ઓ અરે ભાઈ તમે, હા બરાબર છે બરાબર છે. હા પાણીની પિચકારી એટલે ગારો હરખો ચોટે, બરાબર છે. હા હા, ધૂળેટીનો પણ આ માહોલ એકદમ થઈ ગયો છે હો. બાકી હવે હવે કલરમાંથી બધા ગારામાં આવી ગયા છે. ભારી ભારી ધૂળ ફકુડી છે ને એટલે ગારો ભારી બન્યો છે.
એ રમેશ કાકા માથા પાણી નાખે ના જાય.
હમ.
આગળ વહી જાવ જરાક, આગળ વહી જાવ. આડી ના આવે.
હા, ના, એ ઓલો ઓલો કે જાય.
બસ અહીંયા આવી બેસી જાવ તો યાર. યારો ઈટું બનાવ લઈ આવ, ઈટું બની ગયું.
એ બસ બે બીજા એ કરે કવિ કવિ એકો રેતા કવિ એકો રેતા.
ઓરી ઓરી આવી.
બેહી ગયા સમાધિમાં. એ લે લે, હવે ના નાખે માથે. ન્યા પહોંચે નહીં ફરી વે. ઈનો છોકરો હે.
જારો જારો.
હવે ચાલુ થયું.
હવે ખૂબ હોળી રમાઈ ગઈ છે અને આપણા એક દેશી સ્વિમિંગ પુલ છે, એમાં બધા આવી પડ્યા છે. હવે દેશી સ્વિમિંગ પુલમાં બધા હોળીમાં રમેલ ગારો ને કલર ને એ બધું કાઢવાની તૈયારીમાં છે. બધા ડૂબકીઓ મારી મારીને પાણીથી દેશી સ્વિમિંગ પુલમાં બધા ઝૂપકા મારી મારીને કે હાલો બધા તારે બધા ગારાને ધોઈ ધોઈ નાખીએ. તો બધા સ્વિમિંગ પુલમાં ઠેકડા મારે છે.
પાછો ઈ રોહે બહુ.
એસી નાખા દેવું
હા, ઈ બધે
આ એક આપણી દેશી ઉનાળાની કુંડી છે, સરસ મજાની ભરેલી છે અને એકદમ તાપ પણ છે ઉનાળાનો.
ને બધા ભાઈ ગયા.
તો આજે તો અમે ઉનાળાના તાપમાં ઠંડા ઠંડા પાણીમાં ડૂબકા મારવાની બધાને બહુ મજા આવી રહી છે.
છોકરાની હરદી થઈ ગઈ, નકર તો એનો વારો કાઢી નાખે.
કામાં છોકરો હતો તે આમ જોયું.
એ તો આખી કરી મૂકી. ઓરે ઓરે ઓરે, હું કર્યું?
ઓ હતા ને ભાઈ, ના ભરે જારો એસવી ન હોય.
ઓહો હો હો, એ છી જોઈને મારે જોતા એને ઓલું પકડી જોતા જોતા એને માર્યું.
હાલો જો મારે આમ જોઈને મારે, જો જોઈને મારે, જો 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 મારે એસવી, જો જો મારે, જો જો આમ જોતા જોતા એને ધીરે મારે, જો
બેન, ફોન લઈ લ્યો ને માં આડો ના રાખો, હરખો રાખો માં, હાલ બોલાવજો ને.
આવે આવે હે, દેખાય હે, જે દેખાય
જો માયરી ને હો માયરી જો. હા ને
હરખી જ દેખાવો ભાઈ.
બધું દેખાવ.
હે ને
એ હવે તો પરાવીએ જાય છોકરા, હવે પરાવીએ જાય.
એમાં પલાળી મૂક્યો.
હવા આવી જાય એટલે કજો ભરી મૂકી વારી એસી.
હવે એ જા ને, હજી ભરી મેલિયા
આ જો જો એકાદું
રોટલા તો ફઈ બેઠા ને કૂતરા ઉપાડી જાય.
ઉડી ઉડી થઈ ગઈ.
ક્યાં
એ કાકી કાકી
ઉભો રે, મને ઉડાડો.
એ ઢોર આવી ઉડે અમારી કોરા નહીં ફોન.
બસ મજા આવી ગયો છે, ભીનો થઈ ગયો.
એ હવે પણ હવે નાઈ લીધા.
એ બારો કાઢો આવે ને પાણીમાં નીકળી ગયો. મારી ગયા કુંડી આખી ભરી મૂકી. મારે ઉપાડો મારે.
હવે થઈ ગયો.
આ ઝીંકા છોકરાને ધ્યાન રાખજો, ડૂબકી વાળાને. એ લવ હવે આમાં કઈ ઓલું જાય.
<laughs>
મોટી મોટો કરો આ જોતા કદડો.
એ નાઈ લીધા પછી કોઠિયા, હવે ના ભરાવાય, હવે થઈ ગયું, નવાઈ ગયું.
એટલી કાવડું લે જો તો કુંડો જો.
મરી ગયા. એ ના રે ના, ઓલી હતી, પાયલ હતી, પાયલ, પાયલ હતી.
ભૂમિ તું મોઢું આમ કરતા ભાઈ, આમ કરતા અંદર અંદર ધક્કો માર દે. હા બસ, હા અહીંયા અહીંયા મૂકી દે.
હા, કાકરી લાગે. હા, એ નેસ કાકો કેવો રમ્યો હતો, હે કેવો રમ્યો જોઈએ.
એ એ આમ આમ અંદર પૂરો, આમાં કરો એટલે હાલો પછી ભાઈ નવી ટાંકી ભરાઈ ગઈ. હવે બસ.
હવે રાખી દે.